અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
ગુજરાત હાઈકોર્ટનો આદેશ હોવા છતાં પણ આંગણવાડીની મહિલાઓને વર્ગ ત્રણ કે ચારના કર્મચારી ન બનાવાતા વિરોધ કરાયો હતો અને કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. સુરતમાં આંગણવાડી મહિલાઓએ સુરત કલેક્ટરાલય પહોંચી વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે આંગણવાડીમાં ફરજ બજાવતા મહિલાઓને વર્ગ ત્રણ ચારના કર્મચારી બનાવવા હાઈકોર્ટે આદેશ કર્યો, તેમ છતાં હાઈકોર્ટના આદેશ બાદ પણ સરકારે પગાર વધારો ન કરતા મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. તો કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં મહિલાઓએ ભેગી થઈ હતી અને આશરે પાંચ હજાર જેટલી મહિલાઓએ ભેગી થઈ રેલી યોજી કલેક્ટરને આવેદન આપ્યું હતું. મહિલાઓએ કહ્યું હતું કે હાઈકોર્ટના આદેશ બાદ પગાર વધારો આપો અને સરકારી કામ માટે સરકાર એક મોબાઈલ પણ આપે અને પર્સનલ મોબાઈલથી સરકારના તમામ કામ કરવા ખૂબ મુશ્કેલ થઈ રહ્યા છે તેમ કહ્યું હતું.
મારું નામ રાઘવબેન જસવંતસિંહ પરમાર છે. હું દક્ષિણ ઝોનમાં રાજ્ય રાજ્ય મહામંત્રી છું અને આજે અમે આ સુરતમાં એટલા માટે ભેગા થયા છે કે હમણાં વીસમી ઓગસ્ટે નામદાર હાઈકોર્ટ તરફથી જે ચુકાદો આપવામાં આવેલો છે, એ ચુકાદામાં આંગણવાડી વર્કર બહેનોને ચોવીસ હજાર આઠસો પગાર આપવાનો અને હેલ્પર બહેનોને વીસ હજાર ને ત્રણસો રૂપિયા પગાર આપવાનું નક્કી કર્યું છે. એ સરકાર તાત્કાલિક એનો અમલ કરે અને બહેનોને આપવાનું દિવાળી પહેલા ચાલુ કરી દે. નાની નાની બાબતોનું આજે નામદાર હાઈકોર્ટે ધ્યાન દોરેલું છે, તો સરકારે પણ આ કાન ખોલીને સાંભળી લેવાની જરૂર છે અને આજે સરકારના કાન ખોલવા માટે અમે આજે અહીંયા ભેગા થયેલા છે. અને અમારી જો આ માંગણીઓ, અમારી પડતર માંગણીઓ પણ એટલી છે અને આ માંગણી પણ અમારી ના સંતોષ સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.